હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા છો. સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વ્લોગમાં.
તો ભાઈ, આપણે જવાનું છે સ્કૂલમાં એડમિશન કરાવવા, હાઈસ્કૂલમાં. તો આપણે કૂતરાભાઈને રામ રામ કરીને આગળ વધીએ. હાલો. તો ભાઈ, ગામમાં વહી આવ્યા છીએ આપણે. હવે જવાનું છે આપણે એડમિશન કરાવવા. પહેલે તો આપણે પહેલાંની નિશાળમાં જઈશું. આપણે જે સ્કૂલમાં ભણતા હતા, કન્યા શાળામાં, ત્યાં જઈશું. પછી ત્યાં જઈને સાહેબને મળીએ. હાલો. તો આ કરવાનું છે એડમિશન આપણું હાઈસ્કૂલમાં. હાઈસ્કૂલમાં એડમિશન થશે તો કરશું. તો આ આપણો છે ભાઈ નિશાળનો, આપણી પહેલાંની નિશાળનો ગેટ. આપણી પહેલાંની નિશાળ આવી કાંક હતી. ના ભાઈ, કોઈને ખબર નથી. હું ખીચામાં ફોન નાખીને ભાઈ રેકોર્ડિંગ કર્યું છે, ઓડિયો રેકોર્ડિંગ, વીડિયો રેકોર્ડિંગ. તો હાલો મળીએ સાહેબને.
May I come in, sir?
તો સાહેબે થોડી ઘણી શિક્ષા આપીને હું આપી, સાંભળો તમે.
આવો આવો. કેમ છો, મજામાં?
મજામાં છે.
હું હાલે, આનંદમાં?
આનંદ આનંદ.
નવમા ધોરણમાં એડમિશન લઈ લીધું?
જાવું છે.
બહુ મોડું મોડું.
પણ કામ હતું એટલે આજ
છે લઈ લેજો, ભણજે, 10 પાસ થઈ જાજે. બાકી મજામાં?
મજામાં.
આજ જવું હશે ને તો અત્યારે હાઈસ્કૂલે કે?
નહીં, કાલથી શરૂઆત કરવાની.
એડમિશન લઈ લીધું કે બાકી છે?
બાકી છે.
તો આજ બપોરે આજે જ લઈ લે ને, પછી સંખ્યા ઘટે વધે તો.
તો એડમિશન આજ જ કરાવવા જાવ છું.
હા, આજ જવું ને એમ, એટલે આજ કરાવતો આવજે હો, એટલે તારે ઉપાધિ નહીં, પછી આજ કરાવી લેજે. એવું લાગે તો આજ ખાલી નામ લખાવી દેવાનું કે સાહેબ, મારે એડમિશન લેવાનું, કાલ હું જે જોઈ ને એ બધું લેતો આવે. ઓલા આઠ વસ્તુ નહોતી કીધી વોટ્સએપમાં મૂક્યું, અહીંયા આવ્યા હતા ને જેબલી સાહેબે આઠ વસ્તુ લાવવાની કીધી હતી, યાદ છે ઈ?
ઓહો.
એમાં હતું વોટ્સએપમાં, ત્યારે મેં મૂક્યું હતું આઠ વસ્તુ.
કાંઈ હશે અત્યારે?
આઠમાના ગ્રુપમાં આજ પૂછતો જ આવજે, એટલે તારે કાલ પર ધક્કો ન રહે.
અત્યારે જઈ.
હા, આજ જઈને પૂછી લેજે, એટલે કાલ તારી બધું લઈને જ જવાય, એટલે કાલ પાછો ધક્કો ન થાય. નહીંતર કાલ પાછું પૂછવા જા ને પરમદી જાવું ને એમ થાય. અને ઓલું શરૂ થઈ ગયું હવે નિશાળ, એટલે જવા જ મનજે હો, ભણજે.
હા. નદીમ છે ક્યાં રૂમમાં?
એ છઠ્ઠા રૂમમાં હશે.
પણ મને થોડી ખબર હતી.
તો અમારા ક્લાસ ટીચરે કાંઈક આવું કીધું, તમે સાંભળો. એ એમનું નામ છે નદીમ સર, નદીમ પરમાર. તો સાંભળો એને શું કીધું.
May I come in, sir?
આવ ઉદા આવ. થઈ ગયું ને? હવે શું છે ઉદા?
અમારા ભાગમાં લેપટોપ ન આવ્યા.
તમારા ભાગમાં હતા જ, પણ અમને નહોતી. મેં તઈ નવરો નહોતો એટલે. શું છે? નાખી એવા માધ્યમિક શાળામાં દાખલો.
નથી નાખવો અત્યારે જઈ છે.
જવું છે એડમિશન કરાવવા.
તો જાવ. અને ઓલી મનીષા ક્યાં છે?
ઓલી 8 વસ્તુ શું હતી સર?
મનીષા ઘેરે છે આજ.
8 8 વસ્તુ બધી થતી.
એ તો ન્યા પૂછજે ને, કે હે તને. હો.
આ કે હજી શાળા ખુલી નહીં હોય કે. મેં કીધું તું હાલ અત્યારમાં.
ખુલ્લી જ હોય ને, વાતું કરશો.
હા,
તારી જેમ અમે નવરાશી ઘેરે આરામ કરવા.
આરામ કર્યો છે 2 જ મહિના.
તઈ જાઓ, ભણાવજો એને.
હાલ આપણે જઈએ પેલા.
તો શ્રદ્ધાને ફોન કરો સર.
મનીષા નો આવી?
આજ નથી આવી, સોમવારથી આવશે હવે.
હવે મંગળથી મોકલજો.
છે.
સોમવારે રજા હશે.
શ્રદ્ધાને ને એને મોકલજો.
ફોન કરો એને.
તો ભાઈ આપણે જવાનું છે આપણી હાવ પહેલાંની નિશાળમાં. શરૂઆત આપણે આ નિશાળમાં કરી હતી, ત્યાં જાય છે અત્યારે હાલા જાય છે. આપણે આ નિશાળમાં શરૂઆત કરી હતી તો પહેલાં તો આવી નહોતી, પણ જો અહીંયા સામેની બિલ્ડિંગ છે ને એ હમણાં બની. તો હાલો આપણે અંદર જઈને જોવી. તો આ છે ભાઈ આપણો પહેલાંની નિશાળનો ઉપરનો વ્યૂ. અહીંથી બધું ગામ દેખાય છે આખું. મસ્ત બની ગયું. અમે ભણતા ત્યારે તો નહોતું આવું બધું સુવિધા, નળિયાવાળું હતું અને કંઈ હતું નહીં એમ બસ. અત્યારે તો ફૂલ મસ્ત બની ગયું, કંઈ ઘટે નહીં એવું. ત્યાં અત્યારે સારું છે. મારો ભાઈ નાનો આમાં જ ભણે છે, અક્ષય. તો તમે વિડીયોમાં કે મારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા આપણા દોસ્તાર મળી ગયા હતા થોડાક. અહીંયા છે એ કરણ છે, પાછળ ઊભો એ પાર્થિક છે. સ્કૂલના આઠમાના દોસ્તારો મળી ગયા હતા, તે દુકાને ભાગ ખાવા ઊભા રહ્યા હતા. તો તમે આ વિડીયોમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે અત્યારે જવાનું છે બેંકે. બેંક એટલે આપણે આડી હવળી શેરીઓમાંથી ટર્ન મારી નીકળી. આડી હવળી શેરીઓ છે ભાઈ, એરુની જેમ. અહીંયાથી આપણે બેંકે જવાનું છે. બેંકે પહોંચી ગયા અને બેંકે એન્ટ્રી પડાવી હતી. બે મારા ખાતામાં નહીં કે બેનના ખાતામાં નહીં, કાંઈ નથી. આપણે થોડુંક પાણી પી લીધું અને મારા ખાતામાં પૈસા ન આવ્યા અને બેનના ખાતામાં પૈસા ન આવ્યા. શિષ્યવૃત્તિ આવે ને એની કાંઈ ન આવ્યું.
અહીંયા બેંક મેનેજર. ભાઈ, કાંઈ ન આવ્યું. 24 રૂપિયા છે ખાલી. અને એક પોપટ થઈ ગયો આપણું. મમ્મીનું ખાતું થઈ ગયું બંધ. મમ્મીનું ખાતું થઈ ગયું બંધ, તો એમાં સરે કીધું 100 રૂપિયા નાખવાનું. તો આપણને હવે મળી ગઈ બસ. તો આપણે બેસી જઈએ બસમાં. બસમાં બેસી ગયા. તો આપણે છેલ્લી સ્કૂલને બાય બાય કરી દઈએ ને આપણે બેસી ગયા નહીં નાવા. નાઈને આગળ જવાનું છે આપણે બાબાપુર. બાબાપુરનો એક બ્લોગ આવશે ટુ.
યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ઘરે. હવે આપણે જે સ્કૂલમાં એડમિશન કરાવવા ગયા હતા એ સ્કૂલમાં મેળ તો નતો આવ્યો. પછી એક ટીચર હતા અમારા, એમને કીધું બાબાપુરમાં વયા જાઓ, ત્યાં સારું છે ભણવાનું, ફ્રી કપડાં, ત્યાં તમારું બધું આપણું ખાવા પીવાનું એ બધું એમનું, આપણું પહેરવા ઓઢવાનું આપણું, ત્યાં બધું ફ્રી. એટલે આપણે તો ત્યાં બાબાપુર ફાઇનલ કર્યું છે. આગળ આપણે બપોરે જઈશું. અને જો એમાં બાબાપુર મોબાઈલ અવેલેબલ નહીં હોય તો, કારણ કે વ્લોગે નહીં બનાવી શકશું, તો આપણો આ લાસ્ટ વ્લોગે કહેવાય ભાઈ. તો લાસ્ટ વ્લોગમાં સપોર્ટ કરતા જજો. Bye bye. અને હા, એક વાત, બાબાપુરમાં મોબાઈલ અવેલેબલ હશે તો વ્લોગ જરૂરથી બનાવશું.